થાનગઢ ચોટીલા હાઈવે પર ચક્કાજામ, તો જીવદયા પ્રેમી યુવકને પોલીસે ઝડપ્યા. ચક્કાજામ લોકોએ જે થાનગઢ ચોટીલા હાઈવે જે કર્યો હતો ચક્કાજામ, તો શહેરીજનો થાનગઢ પોલીસ મથકે કર્યો ઘેરાવો. કહી શકાય કે જીવદયા પ્રેમી જે છે યુવક છે એમાં ચક્કાજામ કર્યો છે કે જ્યાં લોકોએ થાનગઢ ચોટીલા હાઈવે જે છે ત્યાં ચક્કાજામ કર્યો હતો.
થાનગઢ પાંજરાપોળ મહાજનના જાબાઝ સદસ્ય ફિરોજ ખાનને થાનગઢ પોલીસ એમને વગર વાકે વગર તપાસ કરે થાનગઢ પોલીસ સ્ટેશનમાં બેસાડી દેવામાં આવ્યો છે. અને આ વારંવાર બીજી ત્રીજી વખત આવો બનાવ બન્યો છે. ફિરોજ ખાનને નિર્દોષ તરીકે પોલીસ સ્ટેશનમાં કાયમ બેસાડી દેશે. તો આજે અમને ન્યાય નહીં મળે થાનગઢ પાંજરાપોળ અને સમસ્ત ગામજનો ભેગા થઈ અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન શરૂઆત કરી છે. અને અત્યારે અમને ન્યાય નહીં મળે તો અમે આખું ગામ બંધ રખાવી અને એસપી સાહેબને, કલેક્ટર સાહેબને આવેદનપત્ર સ્વરૂપે રજૂઆત કરવા જશું.
ફિરોજ ખાન અમારા જીવદયા ગ્રુપનો જાબાઝ સભ્ય છે અને આખું થાન અને આ સુરેન્દ્રનગર જિલ્લો ઓળખે છે ફિરોજ ખાન કોણ છે. તો અરજી એના વિરુદ્ધ આવી છે, તો અરજી આવી એમાં એમને ખરી તપાસ કરી, જો ખરેખર જો ગુનેગાર હોય તો અમે આ કોઈને સહયોગ દેવામાં નથી, બરોબર? તો કારણ વગર એને બેહાડી દીધો, તો તપાસ કરી, જો કાલ એના માટે બીજો ગુનો દાખલ થાય છે અને પોતે એટલી બધી સેવા કરે છે તો એના ગામે સહયોગ દીધો એ બદલ ગામનો આભાર. અને જો આનો ન્યાય નહીં મળે ને તો ત્યાં સુધી ગામ ખુલશે નહીં. અને જો એને એમનામ નહીં છોડી મૂકવામાં આવે ને તો સાંજે પાંજરાપોળના ઢોર બધા છોડી મૂકવામાં આવશે અને જીવદયા ગ્રુપની જે થાનમાં પ્રવૃત્તિ છે ને એ બધી અમે બંધ કરી દઈશું.
આજ રોજ અમારા થાનગઢ પાંજરાપોળ મહાજનના જાબાઝ સદસ્ય ફિરોજ ખાનને થાનગઢ પોલીસ એમને વગર વાકે વગર તપાસ કરે થાનગઢ પોલીસ સ્ટેશનમાં બેસાડી દેવામાં આવ્યો છે. અને આ વારંવાર બીજી ત્રીજી વખત આવો બનાવ બન્યો છે. ફિરોજ ખાનને નિર્દોષ તરીકે પોલીસ સ્ટેશનમાં કાયમ બેસાડી દેશે. તો આજે અમને ન્યાય નહીં મળે થાનગઢ પાંજરાપોળ અને સમસ્ત ગામજનો ભેગા થઈ અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન શરૂઆત કરી છે. અને અત્યારે અમને ન્યાય નહીં મળે તો અમે આખું ગામ બંધ રખાવી અને એસપી સાહેબને, કલેક્ટર સાહેબને આવેદનપત્ર સ્વરૂપે રજૂઆત કરવા જશું.
ફિરોજ ખાન અમારા જીવદયા ગ્રુપનો જાબાઝ સભ્ય છે અને આખું થાન અને આ સુરેન્દ્રનગર જિલ્લો.